ને અમારે આશુબેન ના આણાની તૈયારી શરૂ થઈ ગઈ છે ને આશુબેન પાછું બીજું ખોલ્યું ભાઈ
હા, પેલા ભરે છે, આ મેં ભરેલું છે.
પકડીને બે બાજુ. હે
તમને દે આપણે મહેમાન રાહું ને એવા. હા.
જૂના જ હોય, આ મારા મમ્મીએ જ બનાવેલા છે.
તે મારી મારી મમ્મીએ બનાવેલા છે ને મારે આગળ છે.
હેલો Family, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા, મજામાં છો તમે? તો આજે તે હવે હમણાં કંઈ કામ તો છે નહીં, બહાર જવું છે, પણ હમણાંથી પ્લેનિંગ કરું ને બધું વિખાતું જાય છે, એટલે હવે પાછું કંઈક પ્લેનિંગ કરીશું. હમણાં પહેલાં જવાનું તો બહાર, ત્યાં ઘરનું કામ આવી ગયું, પછી થોડાક દિવસ ખમી ગયા. હવે થોડાક દિવસમાં કંઈક પ્લેનિંગ કરીએ પછી ખબર પડે. નાસ્તો કરી લઈએ પહેલાં. નાસ્તો કરી લીધો ફેમિલીને. મારા મમ્મી છે ને મારા પપ્પા પાસે કામ કરાવે છે, તો એમાં છે એવું કે પછી એમાં ઈળ બીળ હોય કે તો પછી દેખાય નહીં મારા બાને. એટલે આપણે કે દીધા હવે ઓપરેશન કરાવવા
જય શ્રી કૃષ્ણ. રેદી તું નવરો થા તે દી
તે દી તમારે ગા નીવરી થાય તે દી થાય ને.
ગાનું નહીં, અહીંયા ઓલા પડે દઈ આવવાનું હોય. હનુમાનમાં મા દીકરો જાઓ કે તમે પેલું કાર્ડ લઈને વેલનું ના ઓપરેશન થાય.
હમ
રજા આપી દે. હાલે
હમ હવે મારા મમ્મીને ને આંખોની તકલીફ છે એટલે થોડું ઓલું ઓપરેશન કરાવવું પડે. અમે તો દવાખાને જવાનું છે, પણ હમણાં શું છે કે ગા ગાય દોવાની ને એવું હોય તો પછી એક બે દિવસનું કંઈ હોય તો એ રીતનું હતું. તો મેં કીધું મમ્મીને કહેતા કે થોડાક ટાઈમ ખમી જાય પછી જઈ આંખ બતાવી આવી. પણ હવે મારા બાની નીવરા થાય ને જ્યારે થાય થોડુંક ઓછું દેખાય એવું થાય ને. એમાં શું હતું એવું કે જાહેરમાં હાલ્યા હતા ને તે જાહેરનું પાંદડું આમ ઘાઈ ગયું હતું આંખમાં, તે તે દુની આંખ વધારે દુખતી. પછી અહીંયા અત્યારે ટીપાને એવું તો ચાલુ છે, દવાને એવું કરાવ્યું હતું, પણ હવે વધારે તકલીફ થાય છે. અને હવે મારા મમ્મી એમ કહે કોઈ આવ્યું હોય તો હું ઓળખી ન શકું, આમ પાસે આવે ને ત્યાં સુધી. એટલે હવે દવાને એનું ચાલુ છે, હજી ટીપાને એવું તો ચાલુ જ છે, પણ તોય તે મતલબમાં ઓપરેશન કરવું પડે એમ છે. તો હવે બતાવવા જઈશું થોડાક દિવસમાં. કેદી જવું આપણે?
આમાં તો આ ઈળ હોય તો હું ન ભાળું, એટલે તાર બાપુને ખોલી દેવું પડે,
એટલે હવે મારા પપ્પાને આમાં ઓલું કરવું પડે.
નકર તો હું ખોલી ન નાખું ભાઈ. તમે દેખાડી આવો પછી અહીંયા જાય દેખાડી આવીએ કા ભાઈ.
એમ કરો, હા કીધું નું કીધું, હું તો બધાને કહું પણ આમાં થાય એવું.
ભાવના ભાવનગર તો હું તો એકલો જઈને વી આવું, મારે તો શું.
તે એકલા જઈને વી આવે, મેં તમને તેથી નહોતું કીધું જાવ એમ, તમે શું કીધું?
પણ પણ આ પતરા ને બતરા સડી જાય પછી હોય ને ભાઈ, નકર તો બાપા સીતારામ હોય પછી.
હા તે પતરાને હા તે હવે સડી તો ગયા ત્રણ તમને ચા નેવરા છો હવે.
હમણાં નવરાય જ છે,
આપણે
અને એમ તો કહો મારા પપ્પાને શું છે કે ત્રણ છ મહિના પછી બતાવવા જવાનું હતું, પ્રોટીન લીક થતું કિડનીમાંથી. હવે તો સારું છે, પણ બતાવવા જવાનું હતું, બતાવવા ન જાય પાછા કીધું ના કે
બે મહિના સડક થઈ ગયા.
હા, નકર ના કઈ દવાઈ નહોતી વધારાની દીધી ઓળખરે.
ખાલી બતાવીને વી આવે કે પછી રાઈ મોવે એમ.
હમ પછી મારે પાછું બહાર જવાનું છે, તો પછી મારે કઈ ભેગું નહીં થાય કે તું પાછો આવે ને પછી હું પાછો આવે ને પછી મારે પાછું બહાર નીકળવાનું છે. એટલે પ્લેનિંગ બહુ મોટું કરું છું, પણ પેલા ઘરનું બધું ક્લિયર થઈ જાય કે તો કંઈક થાય એમ. ફેમિલી અત્યારે અમારે ઘરે આવ્યા છે મહેમાન, તો મહેમાનને ચા તો પાવો પડે. બરાબર, મહેમાન આવ્યા છે આટો મારવા. આ ભાઈ તો સાત ને પીતા, બહુ તાઈન કરી પણ ન પીતો, ને પીતા
નથી પીતા.
પહેલેથી નથી.
તો વાંધો નહીં.
અમે પીએ છીએ તો અમે લઈ લીધો ચા.
આજના બપોરામાં મગનું શાક જમી લીધું Family. અત્યારે જવું છે મારે થોડુંક અહીં બાજુમાં, કેમ કે ભાઈનો ફોન આવ્યો છે, એક કામ છે કે ફટાફટ આવ્યો મારા ઘરે. પહેલાં બહુ જતો, હમણાંથી બહુ ટાઈમ નથી રહેતો, પણ પહેલાં હું નાનપણમાં રમવા બહુ જતો, તો આજ ત્યાં જઈએ. Family મને આ ભાઈ બોલાવ્યો તો શું કામ તમને ખબર છે? ભાઈને છે ને આ ભાઈ ને એક નંબર બ્લોકમાં નાખી દીધો, એટલે મને બોલાવ્યો એને બ્લોકમાંથી કે નીકળતો નથી. આવડા છોકરા છે ને, છોકરા બહુ ખેપાની છે. મોબાઈલ આવ જો કેવો કરી નાખ્યો. તે મોબાઈલમાં રમતો હોય ને ભાઈને કંઈક મગાવવાનું હતું, તો એ ભાઈનો નંબર બ્લોકમાં નાખી દીધો, તે નીકળતો નહોતો. તો કે ફોન કર્યો મને ફાવ કે દડો કે બ્લોકમાં નંબર ગળી ગયો, ત્યાં જોઈ કે નંબર તો કઈ ગમે કે એવું કામ છે. મને દર વખતે એમ જ બોલાવે ભાઈ, છેતરી જાય છે. તો ઘણી વાર ના બેઠો, ચા પાણી પીધા, પછી પાછો વહી આવ્યો ઘરે. એટલે અહીંયા બધા એમ ખોલીને બેઠા તમે?
આ બેન ના આણામાં કેટલી કેટલી વસ્તુ ઘટે એ જોઈ સહી ભાઈ.
વાહ, હે હવે કેટલું લેવાની?
તો કઈ ઘટવું ન દવે, નાખ દેવાનું છે, એમાં કઈ ઘટવું ન દવે.
આ તો હમણાં નહોતું લીધું તમે, ઈ જ છે કે?
હા, હમણાં જ લીધો. હા
હા, બધાને જય માતાજી, જય મા મોંગલ. ને બસ ભરત જોઈ છે કે બધું હિરખું જોઈ લઈએ ને થોડુંક ભરેલું છે કે કંઈક ઉંદેડા.
આ હાથે બનાવ્યું
હા,
હા, એ હાથે બનાવેલ છે.
અમારા આશુબેનનું આણું.
આ બધું હાથે જ બનાવેલું છે.
આ તે બનાવ્યું?
ના, આમ પાતળું ને અમારા દાદાને છોડી બનાવી દીધું. મને ઊનનું ને આવડતું, એ મમતી બેને બનાવી દીધું.
હા
મારા મામાને છોડીએ
તો આ
એ એને બનાવી દીધું.
હા એને જ બનાવ્યું છે ને.
ને એ આ મેં બનાવ્યું.
આ
જો આવું આ મેં બનાવ્યું, આવું મને આવડે. ને બીજું શું હતું?
શું શું બનાવેલું છે તે?
મેં આ મટકી છે, આ તાર લીધેલી મટકી છે.
આ આ બે અલગ અલગ
હા, એ અલગ અલગ આ બનાવેલી છે ઘેરે ને આ તાર લીધેલી છે. ને આ બધું મેં બનાવેલું છે દોરીનું.
લાટ બધું લઈ લીધું. હે અમારા આશુબેન તો પેલા હાથે બનાવે છે ભાઈ, હેન્ડ Work છે, હાથે બનાવેલું, ઘેરે બનાવેલું.
તો ઘેરે બનાવેલી આ. જો આ આ તોરણ છે.
પણ આમાં છે ને આનું થોડુંક એક ઓલું લાગ્યું મને, આ એમાં ટીંગડા છે ને લાંબા ટાઈમ પછી આમાં છે ને કલર ઉડી જાય.
આ કલર અહીંયા આપણે હતું જો ને.
હમ એટલે તો કહું કલર ઉડી જાય.
આ એક આ એ તોરણ છે.
કેટલું વસ્તુ બનાવેલા છે
બધું બબે ત્રણ ત્રણ વસ્તુ છે. તોરણ તમારે કેટલા? પાંચ તો તોરણ છે.
ત્રણ દોડ તો પડદા છે.
હે?
પછી આ આ આ આ હાખું છે, આ હાખું છે. કેટલું છે એટલે મને ખબર નહીં, એટલે જોઈ લો.
આ તો હજી અહીંયા એટલું હમણાં આ બહાર પીડ્યું ને એ બધું જોવે.
આ ઈંડોળીનો પટ્ટો છે. હા, થેલો છે, ગુથેલો.
લે
તો
ને હવે આ હઈને આમ ફિટ કરી દેવાનું આમ થેલો.
ઓકે, આ હાથે ગૂંથેલો હે.
હા,
શું ભાઈ આ રીતનું હે, એટલે બે પાર્ટ અલગ અલગ છે કે?
તો ઝુમક કેમ નહીં તમે બે પાટ.
હા, બે પાર્ટ અલગ અલગ છે, સોટાડવાના.
હા, હેલો વિષ્ણુ, મેં દોરીના બનાવ્યા એ કેમ ને ધરતા?
કીધું મગ કે તું
બે જોડ બનાવેલા તમે.
એ આપણે ટીંગાડ્યા ને તે પીડાય છે.
એ ઝુમક ને ધરતા, એ ગોતવા જોઈએ.
આ ઓલું ઝુમક છે આવું કે
હા, એ ઝુમખ જ છે બા.
એમાં માં માં તો ઊંધું ઊંધું ભરે.
આ રૂમમાં અત્યારે તો કેટલી ગરમી થઈ, એમને બહુ ગરમી થાય અત્યારે. ને અમારે આશુબેન આણાની તૈયારી શરૂ થઈ ગઈ છે ને આશુબેન પાછું બીજું ખોલ્યું ભાઈ.
હા, પેલા ભરે છે, આ મેં ભરેલું છે ને તો આ હવે આ જા મેં
હે, આ બધું હાથે બનાવેલું, આ બધું હેન્ડ Work હાથે બનાવેલું.
આ શર્ટ આખો હે.
આ હાથે બનાવ્યું કે તે?
હા, બધું હાથે, હાથે જ બનાવે.
હા, એ તો મને ખબર છે. હવે નો કોઈ બનાવે.
હા, મોટું નહીં હોય.
હા હા, એ આશુ બનાવતી. જો અત્યારે બધું મૂકતા ને પાછું ખોલ્યું છે.
આ જો આ છે કે ખોલવું પડે, આ આની સાપણી હે કે આ કાપડમાં આવી જાય, એને આપણે નવરે હોય કે તારે જોવું પડે, નકર આપણે બધી મહેનત ખેલમાં વહી જાય.
હા ભાઈ, આ એક વસ્તુ બધી હાથે બનાવે તો કેટલો ટાઈમ જાય? આ બધું આ બધું હાથે બનાવે છે.
આ સમય હોય કે આપણે હાજે કે તારે બનાવવાનું હોય ને આવું છે બધું.
હમ હમ હજી તો આમ જો અહીંયા તો કેટલો સામાન પીડ્યો.
આ બધું આ બધું આ છે,
આ બધું હાથે બનાવે બધું. હવે એ ખોલવું નહીં, રહેવા દે ખોટું.
આખો શર્ટ છે આ. આમાં સાત આઠ વસ્તુ આવે. પછી આ હે ઓસાડ.
હવે હું ખોલ્યું પાછું? એ હાથે ભર્યો હોય
હા, હાથે ભરેલો હે.
તો હમણાં.
જોઈ લેવાનું ભાઈ, આ સાપણી ખોલવું પડે, એટલે આ નોખી નોખી પડી જાય કે એટલે આ ખોલીને જોવું પડે.
હમ
આ હા
હા, જો હાથે બનાવે આખું.
હા, ત્રણ ઓસાડ બનાવે મેં ભરેલા હે આ હાથે.
ત્રણ વસાડ છે ભરેલા કા
ઓલો આખી ઘણા સમયથી.
એમાં કાચ ને એવું હોય ને એટલે આમાં એટલું બધું ઓલું ન હોય ને જાડું, એટલે આ બધું પાછું આમાં આ જાડું Work હોય હાથે બનાવેલું એટલે. ને અહીં જો ગ્લાસ પીડા. આ ગ્લાસ કે હમણાં લીધા કે?
હા, એ હમણાં લીધા,
હા,
તાર બાપુએ લઈ દીધા
પપ્પાએ લઈ દીધા.
સોનાના ગ્લાસ બરાબર. પાણી દેવા દેવા નામ પકડીને બે બધું.
સોનાના ગ્લાસ.
હે,
તમને દે આપણે મહેમાન રાહું ને એવા.
અરે હા, માં તો
પાણી દે, આમાં પાણી દે. વાહ વાહ,
આ હાથે બનાવે.
એ શું છે?
આ ઓસાડ જ છે, ત્રણ ઓસાડ બનાવે હાથે મેં.
હે ઓય બાપા રે, આ બધું કેદી ભરી રહેવું?
હા,
અત્યારે અંદર ચાર આણું લે અમારે આશુ બંને અડધું ખરું હાથે જ બનાવેલે.
મેં કેટલા વી વી એકવી ઓશિકા હે ને તે પંદર એક.
આ હાથે બનાવેલે?
હા, હાથે બનાવે.
આ કેદી ભરી રહેવું બધું?
હા, થોડા થોડા આપણે બેઠા તો પૂરું થઈ જાય, આમાં કઈ વાર ન લાગે.
આમાં
આ તો આપણે ધાન દઈએ કે એટલે હાજે
આ બિચારી હારે હારે ભરેલું છે
હા જે હા જે ભરેલું છે.
હાજે હોય.
બોલો આ બધું હવે ઓલું ને ખોલવું રેવા દે, એને જ જોવું જ તી.
તો દિહાડા કામ કર એમ તો કહો.
હે નહીં નહીં, એ હવે જોવું નથી.
હા, આ જોઈએ ને ભાઈ તો તારે આખો દી હું ત્રણ ચાર જમણ યાદ.
હવે નથી જોવું એ, મારે નહીં જોવું, રેવા દે.
આ રૂમાલ રૂમાલ આ રૂમાલ તો આમાં કેટલી છાપણી પડી ગઈ.
હે હા, આમાં ગોટ્યું છે ને એટલે. હે હવે ખોલ, હવે બસ, હવે નથી જોવું.
લે ઉભા રે, માએ માએ બનાવી દીધી થેલી.
હકલી લે તું, હકલી.
દેખાડો મારું ને લાવું ભાઈ, માએ માએ મને બનાવી દીધી થેલી.
હે આ તો મને ખબર હે, બોલ.
ખબર હે ને આ મારી માએ
હા, આ મને યાદ છે, આ મારા મમ્મીએ ભરેલ છે. હવે તો નથી ભરી શકતા પણ જો
ને આ છે કે મારા માના ઓશિકા છે આણાના.
ભરેલા છે બે આણા નહીં,
ઓહો,
ભરેલા હે, ઘેર આવીને ભરેલા.
આપણે ઘેર આવીને ભરેલા.
આ આશુબેન હાટું સ્પેશિયલ મારા મમ્મીએ બનાવે છે, સ્પેશિયલ મારા મમ્મીએ બનાવી દીધેલું છે આ.
સ્પેશિયલ માર માઈ ભરેલા હે માર હાટું વ્હાઈટમાં. પણ આપણે એટલું
એ ઘણા વર્ષ પહેલા, હવે તો આવું મળે નહીં,
આવું ન મળે ને આવું તઈ.
એ આ ટેકા કહેવાય બેન, હવે મારે હોનું નાખવું હોતું નથી, નકર બનાવી નાખ.
નકર બનાવી નાખો હજી કોની. તો આ મારા મમ્મીનું હેન્ડ Work. હવે આ વસ્તુ ન મળે એટલે અત્યારે આમ કહો તો અત્યારે બધું શું કહેવાય ચાર ઉપર આવી ગયું, પણ અમારે જાજી ભેગા આશુબેન છે ને હાથે બનાવેલું છે ને આ તો બહુ આને શું કહેવાય કે આ બહુ અલગ વસ્તુ હોય, હવે જોવા ન મળે ને એ પહેલાંના માણસો હોય એને જ આવડતું.
આમાં હમ હું જ્યારે ભણવા જતી ને તે
હમ
તારે ભરતી હો.
ને ભરું ભરત હજી તે ઘણા એ પેલાના બલબ જોયા છે, એમાં હજી હું ભરત ભરું.
હમ
તે દુની વાત પછી આ ભરત કેટલું થાય, એટલું થાય કે ન થાય?
હવે તો આ તો ખાલી એમનું જોતા ને કાઢ્યું છે, પૂરું ભરત એનું તો કેટલું બધું હોય છે. તો તમારે જોવું હોય ને તો કમેન્ટમાં કહેજો, અમે બીજું દેખાડશું. આમાં તો કેટલું બધું તો છે ભળો હજી. હવે હવે નથી મારે કાંઈ નથી જોવું, નહીં નહીં હકલી નાખ તું કામ કર.
હા તે ખોળવું ને ભાઈ, મારે સમય નથી ને હું ખાલી જોતી હતી.
ને આમાં ઘટે,
કમેન્ટ કરજો તમારે જોવું હોય તો.
ને અત્યારે ને મારા મમ્મી કંઈક કહે છે તમને બધા માટે, તમારી માટે સ્પેશિયલ છે. શું કહેતા બા?
આમાં રી વસ્તુ ઘટે એ કમેન્ટ કરીને કીધે દો કે આ વસ્તુ ઘટે એ પાસે મેં લઈ આવીશું.
હમ હવે તમે લેવાનું તો ચાલુ જ છે.
હજી પાછું એમ નહીં, હજી ઓલો ખાનું ભર્યું હોય આખું
જો આમાં બધું પીડ્યું.
ઓલો ઉપર છે કે આખા સટસ છે આવા.
ઓહો, એટલી બધી વસ્તુ હમણાં હમણાં થોડીક વસ્તુ લીધેલી હતી ને, જૂની વસ્તુ થોડીક હતી તમને બતાવી.
હમણાં હમણાં તો એટલી વસ્તુ લીધી પાછી.
મારે આઈ ને રાજુલાના મારા મામાની.
આને તો નાની હતી પરાણે
મારે નાની હતી પરાણે બેહાડી જાય
આગળના કેમેરો નહીં કરવાનો એમ ને?
મુસાફરમાં લઈ ગઈ,
હા
લીટો પડી ગઈ. નાની હતી
હા, એ તો અઘરું હો આગળના
ટેકડો
દોડવા મળી.
કેમેરો.
માર્યો ને એ ભાગી.
હા, મારા આઈ કેતા એ કે અહીંયા ઓલું સપાવવું પડે આ તાજબો, એમ ન સપાવે તો હાંડિયા નહોતા.
હા સપા હા એમ જ કહેતા, એમ જ કહેતા હાંડિયા
આગળના કેમેરો હાલે જ નહીં.
મારા આઈ કેતા.
નહોતા.
અહીં થોડી લઈને મુસાફર લાગી તો દોડવા મળી તો કોકને લાંબા થઈ ગયા.
અવડે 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 હોય તો પછી શું અવડે ને અવડે તો અમને બીક ના લાગે તો દોડવા મળી જાય નામ બધી.
હા, એ ખબર ન રે.
ત્યાં શું આમ દેખાય તો
હવે ન કોઈ પાડે.
હવે ને પાડતા, પેલા પાડતા.
ના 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 હતા તારે પાડતા મને.
તો Family અમારે ઘરે અત્યારે આવી ગયા છે મહેમાન. મહેમાન આવી ગયા છે, પપ્પા ગામમાં ગયેલા તે આવી ગયા છે, તો બધા બેઠા છે અત્યારે. તો અમે બધા ઘરમાં હતા તો આવ્યા છે, તો બધા બેઠા છે અત્યારે. હવે હાલે છે કે એવું નહીં,
હા હા, કાચ ગોવળિયા ને એમ ભરેલું છે જોવો ને.
હવે ન હોય, હવે તે જોવા મળે એવું.
મળે ને આવા મોશિકા છે મારા મમ્મી પાસે હજી હાલમાં.
હા એ પણ જૂના ને હવે કોઈ નથી બનાવતું ને, હવે કોઈ બનાવે આવું?
હા, જૂના. નહીં, નવા નથી. નહીં, હવે કોઈ નથી બનાવતું, પણ એમ કે જૂના છે હજી.
હવે કોઈ નથી બનાવતું એવું એમ. હા જૂના જ હોય, આ મારા મમ્મીએ જ બનાવેલા છે.
તે મારી મારા મમ્મીએ બનાવેલા છે ને મારે આગળ છે.
આ છે ને આશુબેન અમારે સ્પેશિયલ ભજીયા ને એવું બનાવ્યું છે. આપે છે બેન ભજીયા ને એવું, કેમ કે મહેમાન આવ્યા ને મહેમાનને થઈ ગયું છે મોડું, એટલે પૈસા મેં કીધું જમીન જાવ એટલે ભજીયા ને એવું બનાવીને એમ તો મારા એટલે હું મારા પપ્પાને ભજીયા ભાવે ને ડાયરેક્ટ ભજીયાનો પ્રોગ્રામ ગોઠવી જ નાખ્યો.
પરાણે રોક્યા અમને.
મેં ગોઠવેલો, હું લાવેલો જ હતો ગામમાં મરસા ને એવું આયુષ કહેતો હોય ને મહેમાન આવ્યા એટલે મારે પછી વાળું ટાઈમે થોડા મહેમાન ને જવા દે ભલામણ.
હાલો એટલે હે
હારું હાલો, આવજો બધા. બીજું સીતારામ.
આવજો પાછા. હો
હા,
આવો એટલે આવજો હો.
ફોન કરજો પાછા કામ હોય.
તમે ને આવો એટલે ફોન કરજો, બીજું હું સુરત આવો એટલે ફોન કર્યા વગર આવતા નહીં ને મળ્યા વગર ત્યાંથી પાછા ન આવતા.
કાંઈ વાંધો નહીં, સારું હાલો બીજું હું કાંઈ વાંધો
નકર અમારે રિહાઈ જવું છે.
તમે અમને ભજીયા ખવડાવો એટલે અમારે તમને ભજીયા ખવડાવવા જોઈએ ને.
ક્યારેક આવશું, હવે આવશું ને ત્યારે.
હા બસ આવો એટલે ચોક્કસ ફોન કરજો.
કાંઈ વાંધો નહીં, ફોન કરજો પાછા.
આવજો.
હાલો સીતારામ.
તમે આવો ને ત્યારે મારી બેન ને લેતા આવજો, પટેલ હે મારે.
હા સીતારામ.
સીતારામ.
હા ભાઈ, અમારે હપકણ નીકળી ગયું છે બહુ.
હવે પટેલ નું હક પણ રાખવાનું છે, કાંઈ વાંધો
તો
તો પટેલ નું જ
નહીં, તમારે પટેલ નું હક
હા
રાખવાનું ને હવે.
પણ રાખો.
અમારી દીકરી છે ભલા મારા,
બીજું શું ને, કાંઈ વાંધો નહીં તમ તારે, બીજું શું ને.
દીકરી છે.
લ્યો.
મહેમાન વી ગયા છે, જમી લીધું તો બધા એને બસ ઘણી વાર બેઠા હતા, કેમ કે મહેમાન આવ્યા હતા ઘણા આગેથી. અમે કીધું પછી હવે એ તો વૈયા જતા હતા, સબસ્ક્રાઈબર હતા, વૈયા જતા હતા. તે મેં કીધું તો જમતા જાવ, મારા પપ્પા ગામમાંથી આવે ભાઈ ગયાનો પ્રોગ્રામ બન્યો. બધા ઘણી વાર બેઠા હતા. બાકી અત્યારે દસ તો વાગી ગયા છે, આમાં તમને નહીં બતાય, તૂટી ગયેલો ફોન છે ને યાર, તમને ખબર તો છે. અને હવે લાગી જઈશું વિડીયો એડિટિંગ કરવા, કેમ કે એડિટિંગને અપલોડ તો કરવો જ પડે, એમાં તો હાલશે નહીં. તો હવે હું કરવા માંડું બ્લોગને એડિટ અપલોડ કરશું, પછી હોઈ જાઉં. બાકી તો યાર આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. ચાલો તો બધાને જય માતાજી, bye bye <laughs> bye bye. Subscribe કરતા હતા, બાય બાય.